ગધનો આ વખતે શિયાળો લાંબો હાલવાનો છે, એટલે બધાય સ્વેટર કાઢી રાખજો હવ હવના.
હા બાપુ.
યોગિતા, તારી બેન.
દિશા, તું છે ને આવી છે ને, તો હવે તારે અહીંયા જ રોકાવાનું છે, તને ક્યાંય જવા દેવાનું નથી.
હું 2 જ દિવસ રોકાવાની છું, પછી મારું વેકેશન પૂરું થઈ જાય, પછી મારા ક્લાસ જ ચાલુ થઈ જાય.
અરે પા ક્લાસીસ વાળી અત્યારે જીજાજીની ઘરે આવે ને ત્યારે મોજ કરવાની હોય, હું ક્લાસીસ વાળી.
બટા દિશા, 2 દિવસ નહીં, તારે 20 દિવસ રોકાવાનું છે. આ તારું જ ઘર છે, સમજીને.
હા, આ તારી બેન દિશા આ પીટીસી ત્રીજું વરસ કરે ઈ?
હા, ઈ આજ.
પીટીસી પછી આગળ શું વિચાર્યું? ટીચર બનીશ નહીં?
ના ના ના, અમારે એવું કાંઈ રોકટોક છે નહીં, એને જે કરવું એ કરે તમારે. અને મારી હાળીનો તમામ વહીવટ મારી પાસે છે, મોજ કરવાની છે જીવનમાં.
ઓગા ભાઈ, તમારી હાળી આવી ને તો એને બધે ફરવા લઈ જાજો હો પાછા. બેન, આ તારું જ ઘર છે હો. બપોરે પાણીપુરી અને પંજાબી લચ્છી લઈ આવી દેજો.
ઓગા, તારી હાળી મોટી થઈ ગઈ રે.
હા હા હા, તમે રમો અને તું ફટાફટ એનો બેગ મૂક ને શા મૂક, જા જલ્દી. કે ધૂની કહેતી હતી બેન ને લાવો, લઈ આવો તારી બેન.
તમે લોકો એક વસ્તુ નોટિસ કરી? આ ઓગાની હાળી કુંવારી છે અને હુંય કુંવારો છું. અરે એટલું અટકે છે દાદા, એટલું.
હું
એટલું જ ખાલી અટકે છે. જો આ ધર્મની ગાડીને તમે થોડોક ધક્કો મારી દો ને દાદા, તો મારું ઘર બંધાઈ જાય.
હું કહેવા માંગશો તું?
આ ઓગાની જે ઘરવાળી છે એની બેન જોઈ તમે, ઓગાની હાળી, એ કુંવારી છે અને હુંય કુંવારો છું. જો અમારા બેયનું ગોઠવાઈ જાય ને તો આમ જો ધક્કો લાગી જાય, મારું ઘર બંધાઈ જાય દાદા.
તું એ કુંવારો, એ કુંવારી, બંને ઘર ખાનદાન જો ગોઠવાઈ જાય તમારું તો હું ખુશી છું હો ભાઈ.
હા, હું તમારી યારે પડ્યો રહું હે દાદા. આ તમે જો પરિસ્થિતિ આવી રીતના તમારી હું પડ્યો રહું, મારું ઘર એકવાર ગોઠવાઈ જાય તો હું ત્યાં નો રૂમમાં પડ્યો રહું એની યારે.
હા, પછી મને ભૂલી નહીં જા ને.
ભૂલો તમને દાદા હું અત્યાર સુધી આ તમે ઉકરડામાં પડ્યા છો તો એ તમારી યાર પડ્યો રહું છું ને હું.
હા તો જા લઈ આવ ગાંઠિયા.
ગાંઠિયા લઈ આવું?
હા.
દાદા, લીમડાના હાબુથી નાયા હતા?
હા, લીમડાના હો.
આવું લેતા આવું.
<laughs> યોગીતા તો પણ આજ અમારા ઘરનું પરંપરાગત ગાડું, મારા દાદાથી લઈને તમામ લોકોએ લગ્ન આમાં કર્યા હતા, બધા લાડી આમાં લઈને આવ્યા હતા, બોલો. અને જ્યારે મારા લગ્નની વાત આવી ત્યારે આ ગાડાનો નાશ થઈ ગયો હતો, પાયા વિહોણું થઈ ગયું હતું આ ગાડું.
આમાં ઘણા લોકો છે ને પ્રી વેડિંગ એ કરવા આવે છે, પણ અમે હવે કોઈને દેતા નથી, કેમ કે મારા લગ્ન હજી બાકી છે.
હાલ તારી હું રીલ શૂટ કરું, હાલ ઊભી રહી જા. પાછી ઇન્સ્ટાગ્રામમાં નાખજે હો, અને ગીત લખજે, સુન સાબા સુન હમ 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 પ્યાર કી ધૂન.
મેને તુજે ચુન લિયા તું ભી મુજે ચુન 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 ચુન. ઈ થોડીક રીલ મોટી કરજો, એને આ નાખજો, મને કોલેબરેશન કરજો તો હું તમને કોલેબરેશનમાં એડ કરી લઈ.
તું અહીંયા જો, અને ઇન્સ્ટાગ્રામમાં છે ને અમુક નમૂનાઓ તને મેસેજ કરે ને તો એને બ્લોક કરી નાખજે હો. અહીંયા જો કેમેરામાં, હા અહીંયા જો નહીં તારું મોઢું લઈને અહીંયા. ચાલો પતી ગયું હો, વેરી ગુડ.
એસડીમાં લેજે, એસડીમાં રીલ.
હા અહીંયા જો, અહીંયા કેમેરો અહીંયા છે બાપ.
અહીંયા જામી જ ગયું છે હવે ખટાર. ગાડી તો હવે આમ જો રતનપુર બોર્ડર જ જવાની છે એવું મને લાગે છે.
હો અહીંયા જો ફોટો પાડ લો તારો, હાલ
ગાડી હવે રતનપુર બોર્ડર જવાની. બેવફા નહીં, બેવફા નહીં, હજી તો આપણું બાકી છે હજી.
અહીંયા જો, નકર છે ને અહીંયા એવી એક નાખે ને બાપ હો. અહીંયા જો,
તમે અહીંયા જુઓ, અહીંયા જુઓ, તમને મારા પ્રેમના હમ છે.
હા એ આવી ગયો.
અહીંયા આ પ્રેમ થઈ ગયો, પ્રેમ થઈ ગયો, પ્રેમ થઈ ગયો છે.
હાલો જાઓ જાઓ ઘરે. શું છે ભાઈ?
આમ ઓગા, તને તો ખબર છે મારું તારી હાળીમાં થઈ જાય તો હું છોકરો હારો છું. રી કેમ કરશો, વાંધો ક્યાં આવે? તારા ભાઈનું ઘર હસવાય તને.
એટલે પણ હા વાવા વિચાર.
અરે પણ એલા મારું ઘર બંધાયમાં તને વાંધો શું છે? હે ઓગા, ઓગા, તું ભાઈ નથી હો ઓગા, ઓગા, આ ઓગા.
અને મોટા ભાઈ, તમારું ઘર મંડાતું હોય ને તો અમે રાજી જ છીએ. અને એમાં યોગાભાઈની હાડી અને તમારી જોડી એક નંબર લાગે. એ ટીચર અને તમે સાહેબ.
Mister and Mrs professor.
હા હા, તમારું થઈ જતું હોય એમાં વાંધો શું છે? અને હાસું કહું, તમને વાંઢા જોઈ અને મારો જીવ બળે જીવ. હું ગામમાં કોઈને મોઢું નથી દેખાડી શકતો, કારણ કે મારા ત્રણે ભાઈઓને બાયડી છે અને તમે એક વાંઢા. હું રાતે કારક 3-3 વાગે જાગી અને તમારા વાંઢાપણા ઉપર રોતો હોય, પૂછો મારી બાયડીને.
હાવ સાચું બોલે છે મોટા ભાઈ.
મારો બહુ જીવ બળે મારા ભાઈ, મારો બહુ જીવ બળે.
આખરે લોહી લોહીની ભેગું તો આવ્યું. તારે એક મારું કામ કરવાનું છે નંદા.
બોલો ભાઈ, તમારે આટલું જીવ આપી દેવી, તમે કહો બોલો કુવામાં પડી જાવ?
નહીં નહીં નહીં, કુવામાં નહીં. એક વાર ખાલી ઓગાની સામે કબૂલવાનું છે કે એની જવાબદારી હું લઉં છું.
હા હા, હું લઈ લઈશ તમારી જવાબદારી.
અમે બેવ તૈયાર છે મોટા ભાઈ, અમે બેવ કહેશું કે અમે જવાબદારી લેવા તૈયાર છીએ.
તમારી હાટો મરી જાવું અમે.
ભાઈ તો છેલ્લે ભેગા જ હોય.
Khajur Bhai, તમારું ગોઠવાતું હોય ને તો મને કાંઈ વાંધો નથી. મારે ઘરમાં એક દેરાણી આવે ને એક કામ ઓછું ન કરવું પડે. હું કેવું તમારું?
બરોબર છે ખજૂર, તારા લગ્ન થતા હોય ત્યાં અમે રાજી ન હોય, અને આ તારા લગ્નમાં મારે 4 લાખ રૂપિયા ઉડાડવા.
ને આમે તમારામાં ક્યાં કાંઈ કમી છે? ઘરની ઓફિસ છે, લોટઅપ કમાવશો, દીકરી કાંઈ દુખી થોડી થાહે?
ભાભી ભાભી તું માવતર છો મારી. કદાચ ઓગો એની હાળીની જવાબદારી તમને લેવડાવવાનું કહે તો તમે જવાબદારી લેવા તૈયાર છો?
એક વાર નહીં 100 વાર જવાબદારી લઈ, કેમ ન લઈ? આવનાર દીકરી કાંઈ દુખી થોડી થાય? આવો મુહૂર્ત ગોતવા જાય ને તોય ન મળે.
અને અમે ન લઈ તો કોણ લેવાનું? ગામના લેવાના. અને તારા લગ્નમાં બોલ 4 નહીં 8 લાખ રૂપિયા મારા ઉડાડવા, બોલ વધારે ઉડાડું?
બેઠા અમે તમ તારે.
મોજ કરી તું.
ભાભી ભાભી તું માવતર છો. મોટા ભાઈ તમે બાપ છો, તમે મારા માવતર છો. તારા ભાઈનું એટલું અટકે ખાલી, કેટલું? એટલું અટકે છે, એટલું.
હા તો પૂરું કરી નાખો.
ક્યાંથી કરવું પૂરું? એટલું અટકે ખાલી, તારા ભાઈનું એટલું અટકે. તું ખાલી આમ જો જરીક ધક્કો મારી દે ને તો તારો ભાઈ અત્યારે 2 સેકન્ડમાં ઘોડે ચડી જાય.
ધક્કો મારી દો, જવાબદારી કોણ લે કે હાલ?
બધા ભાઈઓ લે મારા, પૂછ બધા ભાઈઓને પૂછ ખાલી, કોઈ ના નો પાડે ને મારો મોળો મોળો જવાબ કોઈ નો આપે.
હા તો આપણે બધા ભાઈઓને પૂછી લઈ અને બધા જો જવાબદારી લેતા હોય તો બધું મારા હાથમાં જ છે, હું મારા હારને કહી દઈ.
ઓગા, તારા ભાઈનું ઘર મંડાઈ જાય તો તું રાજી નો થા? હે,
બધી ખબર છે અહીંયા બધી બાઈઓને શું થાય છે. પછી મને એમ થાય કે મારી હાળીનું શું થાય.
ગલીની બધી બાઈઓ મને વાંઢો વાંઢો કીધા રાખે. ઓગા, એ ઓગા,
મારી હાળીને મેં નાનપણથી મોટી કરી છે, ખબર તને?
મારા ભગવાનની જેમ રાખે તારી હાળીને. એ ઓગા ઓગા, તારા ભાઈ પર તને ભરોસો નથી ઓગા?
પણ યાર હાળી સારું, હાલ આપણે કામ કરી બધાને પૂછી લઈએ, બરાબર? જવાબદારી લે તો આપણે વિચારશું.
બધા ભાઈઓ લે હાલ આ બાજાર.
હાલો.
ઓગા ઓગા. નંદા, તું તો જાણ છો કે ભાઈઓમાં હું પેલો હોઉં, પૈસા ટકે કોઈ દી મેં વિચાર નથી કર્યો હો નંદા. આજે ઓગો એની હાળી વિશે કંઈક વાત કરવા માંગે છે, મને તો શરમ આવે. ઓગા કે તું.
હવે વાત જાણે એમ છે કે ખજૂર એમ કહે છે કે મારી હાળીનું ખજૂરમાં હું ગોઠવી દઉં.
તો તો બહુ સારું વાત કહેવાય.
એક નંબર વાત કરી.
વાત તો હારી કરી, પણ હવે જો તમે બધા એની જવાબદારી લેતા હોય તો જવાબદારીનું લખાણ આપણે પોલીસ સ્ટેશન જઈને લખવું પડશે. તમારા બધાના સહી સિક્કા થાય અને ભવિષ્યમાં મારી હાળીને કાંઈ પણ છું તો જેટલી કલમ હશે એ બધી કલમ તમારી પર ઠોકવામાં આવશે. તમને વાંધો ન હોય તો આપણે આગળ વધી.
મોટા ભાઈ, તમે તો મારો જીવ છો, મારા બાપ ઠેકાણે છો, પણ સરકારી કાયદામાં મને રહેવા દો. ગુજરાત પોલીસ દોડાવી દોડાવીને મારે, મને રહેવા દો. ઓગાભાઈ, હું જવાબદારી નહીં લઉં.
લઈ ગયો નહીં, શું વાંધો છે?
અરે એક નાનકડું લખાણ જ કરવાનું છે વાલા.
ના ભાઈ, પગે લાગુ, એક કામ કરો, અમારા રૂમમાં તમે હું જાઓ, હાલે આપણે બહાર વ્યા જવી, પણ હું જવાબદારી નહીં લઈ શકું.
નંદા,
લ્યો બસ, આ તારી વેલ્યુ.
આ ગુજરાત પોલીસનું નામ સાંભળતા બધા દોડવા કેમ મળે છે? નંદા,
અરે ભાઈ, તને મસરા કવડી ગયા છે, તું તળેલું ને ખાટું ખાવાનું બંધ કરજો ને, કર બીમાર પડે પછી કહેતો નહીં મને તું.
એલા તારા દવાખાનાની હોળી બહાર સાપજે તું, અહીંયા જે વાત કરવાની હોય કર.
જો તો ઘડીક અત્યારે ઘરનો મામલો છે. હવે મારે તમને બેને એ કહેવાનું છે કે જો મારી હાળીનું ખજૂરમાં ગોઠવું તો તમે બે જવાબદારી લેવા તૈયાર છો?
એની જવાબદારી અમે શું કામ રહી? અમારે મરવું છે?
હા, એની જવાબદારી અમે નહીં લઈ. તમને ખબર છે ને ખજૂરભાઈના લખણ કેવા છે? હાલો ઊભા થાવ, શાક લેવા જાવ, આમાં ન પડાય.
હાલ આપણે.
એ ભાભી, એ ભાભી, એ ભાભી, આ તારા દેરનું તે હું કરી નાખ્યું? એ ભાભી,
હવે મારી હાળીની આજુબાજુમાં ફરક તો નહીં, નકર હારા વાત નહીં રે.
એ ભાભી, એ ભાભી, દેરનો ફગડિયો વાળ્યો તે ગોટાળો કર્યો તારા દેરનો. એ ભાભી, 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 એ ભાભી,
હું છે પણ
શક્કરપારાનો ડબ્બો ક્યાં? શક્કરપારાનો ડબ્બો
અત્યારે હું કરવા શકરપારાને
ખાવું છે, ભૂખ લાગી.
પણ રસોડામાં હોય, અહીંયા તો નહીં હોય કઈ.
તો પાણી ફ્રીજ ક્યાં?
ફ્રીજ એ રસોડામાં જ છે મોટા ભાઈ, આ રૂમમાં નથી મૂકતા ફ્રીજ કઈ.
બધું હારે લઈને નથી હોતા અમે. જાવ ને આ બાય રૂમમાં હું આટા મારતા હશ
આ મોટા ભાભી આ વ્યાજબી છે? ક્યારના અહીંથી આટા મારે છે, સારું લાગે છે આ?
થઈએ હું.
ભાભી, એ ભાભી, હું લેવા આવ્યો તો એ જ ભૂલી ગયો.
તમે કાંઈ નહીં, જાઓ તમારા રૂમમાં.
આ દિશાને પંખો ચાલુ કરી દઉં, પણ એને હવા લાગશે, મસરા કવડી જાય.
એને કાંઈ નથી બસરા કવડતા, તમે જાઓ, અમે સંભાળી લેવું બધું, જાઓ.
ભાભી પાકું ને ભાભી?
હા પાકું, જાઓ.
આ જોજો એ બેન,
એ બેન ઊભી થા તો બેન, બેન જા, તાર બેન ભેગી હુઈ જા, જા, થોડું કામ પતાઈ દઈ, જા જા જા.
જા હો.
આ તો હા હારું છે આપણે સી, આને કાંક થયું હોય તો લઈને બધું આપણી માથે ન આવે આવે
આપણું નામ આવે એને એની બેન જોડે જ ઊંઘાડાય. ના ના, આ મોટા ભાઈ કેટલા આટા મારે છે, હારા લાગે છે.
તો એ હું
આ ક્યાં ગઈ? લ્યો ગોદડું દિશા ઓઢી જા. ક્યાં ગઈ?
એ ગઈ ની બેન પાસે.
ક્યાં આમ ગઈ?
ના આમ ગઈ.
અરે આમ ગઈ કે આમ ગઈ? કયો તો ખરા.
બાપા જાઓ ને અહીંથી.
કોઈ દી નહીં ને આજ આપણા રૂમમાં આટા મારે.
તમને બેને તો મસરા કવડવા જોઈએ, ફાડી નાખે ને મસરા તમને બેને.
ઓગા, હે ઓગા, દિશા હુઈ ગઈ? ઓગા, હાળીને ક્યાં ખોહીને બેઠો?
શું છે મોટા ભાઈ?
હુઈ ગઈ કે દિશા જાગે કે?
દિશા હોઈ ગઈ, ટાયર્ડની ઠરી ગઈ એટલે વચ્ચે હુવડાવી દીધી.
દિશા ઉઠ, આપણે વાતું કરી. મને કંપની આપ દિશા.
અરે મોટા ભાઈ હોઈ જાવ ની ભાઈ, શું છે?
તને નથી કહેતો દિશા, ટાઈટનું તાપણું કરવું,
અરે મોટા ભાઈ હોઈ જાઓ, જાઓ.
બાકસ નાખીને જગાવું બોલ ને માટલું કંઈક કંઈક કરવું, ઊંધિયું ઉબાળિયું બનાવવું કે રાતે?
મોટા ભાઈ હોઈ જાઓ, થોડીક શરમ આવી જોઈએ.
હું છું પણ
આ યોગિતા ઉઠશે ને તો નાક કપાઈ જાય, હોઈ જાઓ. હા,
ન્યા ક્યાં હુવડે પણ તે દિશાને.
અરે એ હુઈ ગઈ, હવે તમારે શું છે લેવા દેવા મારા ઘરની અંદર? જાઓ નહીં, હુઈ જાવ નહીં.
કાંઈ નહીં તો હું અહીંયા હુઈ જાઉં નિશા,
હવે અંદર વૈયા જાઓ, ઉપર વૈયા જાઓ, જાઓ.
અહીંયા હુઈ જાઉં પણ હવે તને નડે નહીં હું પણ.
અરે પણ દાદા પાસે વૈયા જાઓ, દાદા પાસે જાવ છો કે
નિશા, આ દિશા ઉપર ધ્યાન રે મારું, બીજું કાંઈ નહીં. અહીંયા હુઈ જાઉં.
જાઓ, વૈયા જાઓ ની ભાઈ,
તને તારો ભાઈ નડે છે હું?
વૈયા જાવ ની ભાઈ હવે.
દિશા ઊભી થા.
અરે ઉઠી જાય બધા, વૈયા જાઓ.
દિશા, એ દિશા, જો તો નૂડલ ખાઈને કેવી હુઈ ગઈ.
હા તો ઘુરાયો છો મારો બાપ.
લગન પછી દિશા તને નૂડલ નહીં ખાવા દઉં. જો તો કેવી ઊંઘ ચડી એને.
અરે ભાઈ પણ વૈયા જાવ ની.
ઊભી થા. પાડી દીધો ને પ્રેમમાં. એ દિશા, વાહે પડ્યા. આજે મારા ભાઈએ મારી જવાબદારી લેવાની ના પાડી દીધી. મારા ભાઈઓ એના ભાઈનું ઘર મંડાય એ મારા ભાઈઓને નથી ગમતું, એ આજે સાબિત થઈ ગયું દાદા. પણ મારા ભાઈઓ મારી યાર ન હોય ને એનો મને ગમ નથી, પણ મારો દાદો, મારો હાવજ, મારો ગલુડિયો, મારો બકોડિયો તો મારી હારે છે ને. કોઈ ભલે જવાબદારી લે કે ન લે, પણ મારો દાદો તો મારી હારે છે. દાદા જરા મારા લગ્નની જવાબદારી લઈ લ્યો તો.
દાદા સાંભળી લેજો એક વાત, મારી હાળી છે ને એકની એક હાળી છે, બરાબર? એવી લોટકી હાળી તમે કોઈ દી કોઈ જોઈ જ નહીં હોય. ભણવામાં ખૂબ હોશિયાર છે. સવારે વહેલા કોલેજ જાય ને એટલે રાતે 12:30 પહેલાં એ છે ને ટાઈમસર ઘરે પહોંચી જાય. ભણવામાં ખૂબ હોશિયાર છે. ગયા વર્ષે કોથળા કૂદમાં એનો પહેલો નંબર આવ્યો હતો. અને જ્યારે કબડ્ડીની મેચ હોય ને ત્યારે 40 છોકરાની યાર એકલી રમતી હોય, વિચાર કરી લેજો. હા, રવિવારે ખાલી સિગરેટ પીવે છે અને છેલ્લા 2 વર્ષથી છે ને એણે બીડી મૂકી દીધી છે, કેમ કે હું એને જોઈ ગયો હતો દાદા, સમજ્યા? એટલે મારી થોડીક શરમ એને નડે છે. બાકી તમે કહેતા હોય ને, જવાબદારી લેતા હોય કે ખજૂરના લગ્ન એની હારે થાય તો હું તૈયાર છું. તમે જવાબદારી લેહો દાદા?
તારી લાખ રૂપિયાની વાત, પણ ખજૂરના લગ્નની જવાબદારી હું ન લઉં હો.
હે?
આ એટલું અટકે છે મારું, જો એક વાર નહીં હું અટક્યું.
ધર્મની ગાડી.
હા મારા, હા એના ભાઈનું ઘર રંધાય કે હંધાય
કે મારી હાળનું જો હું ખજૂર આ મને ભટકું.
એ મોટા ભાઈ જાઓ.
અરે આમ કરવાનું હતું યાર, હું યાર
બરાબર જ હતું યાર.
ચાર છે મોટા મોટા, હું પેલા જોઈ આવ્યો.
માથે કઈ ચૂ જ નહીં ભાઈ, મને બહુ પગમાં વાગ્યું હતું, બહુ ખરાબ.
હું વાગ્યું હતું?
અરે તને હું ઓલું કરવા ગયો ને, મને આ આંગળીમાં આ લાકડું બહુ જોરદાર વાગ્યું.
એટલું અટકે ખાલી ભાઈ પડી જાય છોકરા. અરે છોકરા હું મારો પરિવાર ચાલુ થઈ જાય. ખાલી જરીક ધક્કો મારી દે ને તો તારા ભાઈનો ઘર સંડાસ સંડાસ.